હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope તમે મજામાં હશો. હું છું તમારો દોસ્ત મયંક ગોહેલ અને તમે જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. તો આજે છે ટ્વેન્ટી થર્ડ મે, એટલે કે આપણા ફ્રેન્ડ એવા દર્શન ભાવસાર ઉર્ફ દકાનો બર્થડે છે. અને તમે જોયું લાસ્ટ બ્લોગમાં આપણે દેવાંશ શુક્લાનો જે બર્થડે સેલિબ્રેશન કર્યો હતો રાત્રે, અને દકાના બર્થડેમાં બહાર જવાના કારણે બ્લોગ શૂટ ના થઈ શક્યો. તેથી હું એની જે આપણે કેક કટિંગ કર્યું હતું દકાનું, એની ક્લિપ આપણે સેટ કરી દઈશું બ્લોગમાં. અને હવે અમે વિચાર્યું છે ત્રણેય થઈને કે કંઈક અલગ રીતે કેક કટિંગને સેલિબ્રેશન કરીએ. તો કેકનો ઓર્ડર આપી દીધો છે અને કેક રેડી બી થઈ ગયો છે. બસ હવે લેવા જવાનું છે અને પછી કેક કટિંગ કરવાનું છે, પણ થોડું યુનિક રીતે કેક કટિંગ કરવાનું છે.
રામ રામ.
કંઈક કહો યાર, આજે તો કહો યાર.
હાથ
ના ના ના, કહો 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 યાર. દેવાંશભાઈ, શું કહેશો?
વ્લોગમાં આગળ બન્યા રહો, તમને આજના વ્લોગમાં ખૂબ આનંદ આવશે.
યસ, આનંદ સાથે.
આનંદ સાથે.
હવે કેક લેવા જશું આપણે. રેડી થઈ ગયો છે, બરોબર? રૂમાલ રૂમાલ બાંધી લો ભાઈ, કારણ કે વાહ, વેરી નાઇસ. ચાવી, અરે વેરી નાઇસ. ચલો આપણે બુલેટ લઈ લઈએ. તો ફરીથી આવી ગયા છે આપણે કેક ડી, આપણી સ્પેશિયલ કેક શોપ. આનંદભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા આપણે એક્ટિવામાં, અને આપણે પહોંચી ગયા છે cake D. Ready uncle?
एक रेडी से
अच्छा ठीक है, कोई बात नहीं।
आपको देखा तो मैं बोला रेडी कर।
एक राउंड लगाना है ना। શું કરો દેવાંશભાઈ?
બીજા કેમેરાથી, ફ્રન્ટ કેમેરાથી.
યસ યસ, પણ આમાં થોડું સેલ્ફીમાં જોનું ખરી, કેટલો તડકો છે હા બહાર. આપણે લાલ ટમાટર જેવા થઈ ગયા.
સીટે લાવશે જવાની બે મિનિટ લાગશે.
યસ યસ યસ. અને ગાઈઝ, તમારે કેક બનાવવી હોય તો આપણે બોપલ એરિયામાં શોપ છે કેક ડી, સુપર કેક બનાવે છે, તો જરૂર વિઝિટ કરજો.
તો કેક રેડી થઈ ગઈ છે, લઈ લઈએ. કોને હું એક્ટિવા ચલાવી લઉં છું ભાઈ. લાવો દિનેશભાઈ તમારી ચાવી, તમે બુલેટ લઈ લો. આનંદભાઈ તમે તો ધરી ગયા કાલે બુલેટ ચલાવીને. ચલો હવે નીકળીએ આપણે. હવે ડાયરેક્ટ કેક કટિંગ કરવા જ જશું ને. ચલો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ લોકેશન પર. આનંદભાઈ પહોંચી ગયા આપણે લોકેશન પર. અને દર્શનભાઈ માટે કેક કટિંગ માટે આપણે સ્કોર્પિયો મંગાવી છે. સ્કોર્પિયોવાળા ભાઈ આવી ગયા છે. શું ભાઈ તમારું નામ? તક્ષકભાઈ. તમારે લગ્નમાં ગાડી જોતી હોય તો કોન્ટેક્ટ કરો તક્ષકભાઈનો. તો ચલો હવે દર્શનભાઈ આવે એટલી વાર છે, એમનો વેઇટ કરીએ. કોલ કર્યો કે આવીએ છીએ અમે, તો વાંધો નહીં, આવો દર્શનભાઈ.
A few moments later.
શું તને
લેટ માણસો જો કેટલા લેટ આવ્યા, જો જોઈ શકો છો તમે કેટલા લેટ આવ્યા માણસો.
આ લેટ ભાઈ, હવે તને બહુ પ્રોબ્લેમ.
આજ તો પ્રોબ્લેમ થાય જ ને.
મેં તને બોલાય ત્યાં તું આવી નહીં ટાઈમે પેલા.
જો હેન્ડસમ બોય, હેન્ડસમ બોય કેવો લાગે? હેન્ડસમ બોય, હેન્ડસમ બોય.
સારું ચલો.
આપણા બીજા ભાઈઓ ખોલો, ખબર હતી મને. ચલો હવે કેક કાઢશું. તો ગાઈઝ કેક રેડી થઈ ગયો છે આપણે.
યસ,
કેવો છે કેક? એક બહુ મસ્ત.
બહુ મસ્ત ભાઈ. યા, નાઈસ કેક.
અને ભાઈ માટે સ્પેશિયલ આપણે સ્કોર્પિયો મંગાવી છે.
એવું છે.
યસ, ચલો હવે કેક કટિંગ કરશું.
બીજું કઈ સર? હા હા, કરીએ કરીએ.
है सेलिब्रेशन, नाचो धनाधन, म्यूजिक बजाओ, कह दो ये सबसे। हाँ है जाओ, कह दो ये सबसे, आज की पार्टी मेरी तरफ से, आज की पार्टी मेरी तरफ से, चांद को बोलो उतरे फलक से, आज की पार्टी मेरी तरफ से, चांद को बोलो।
ચલો ભાઈ કેક ખવડાવો.
કટ કર, ચાલશે, ચાલ ઉભો રે.
શું કરવાનું આજે?
એ બગાડવા નહીં,
આ બ્લોગમાં જ લઈ લઈએ, ચલો.
આજ તો આજ તો આજ તો
બગાડવા નહીં.
અરે કોઈ નહીં બગાડે, ચલો બ્લોગમાં જ લઈ લઈએ.
આજ તો ફેવરેટ.
શાંતિ શાંતિ. જો જો બગાડી દો યાર જાડિયા.
ચલે આનંદ આવી જા, ચલ.
ચાલે ફૂડીભાઈ આવતો રે. ગાઈસ, આ ફૂડીએ પેલા જાતે કેક ખાઈ લીધી છે, હવે ફોટા પડાવવા આવ્યા. એટલે લઈ લે બીજી.
આનંદભાઈ કરવું છે સ્ટાર્ટ? હા
હેલો, ડીકીમાં લાવીએ બધો સામાન.
એ ના હો, બગાડતા નહીં.
ના ના બગાડો તો પડશે યાર.
મેં કે વ્હાઈટ ટી શર્ટ રવા દે તો હું
અરે ટી શર્ટ નહીં પણ ફેસ તો એમ નહીં.
ટી શર્ટ વ્હાઈટ નો સવાલ નહીં.
તો હું હું ટી શર્ટ ચેન્જ કરી લઉં.
ના ના ના, થોડો, અરે ગોલ્ડન કલર તો કરવો પડશે કે નહીં?
એક્ટિવા ડિક્કીમાં પડી હાચું. અલે આ ડિક્કીમાં ટી શર્ટ પડી, હું ટી શર્ટ બદલું, શાંતિ રાખ.
અરે પણ નહીં, ખાલી આમ રંગ લગાવશું.
ના ના ના, મને ખબર તમે સીધા ઓરવા જ નહીં.
હા હેપી બર્થડે આનંદભાઈ.
કામ છે બગાડવાનું, ના પાડી તોય પેલા ના પાડી દીજો.
ના ના ભાઈ, ચાલો ચાલો હવે બગાડવા દે, ચાલ.
રવા દે.
અરે પણ બગાડવા તો દે.
એના મિત્ર તું
નીચે નહીં, નીચે નહીં, ઉભા ઉભા રે, ઉભો ઉભો રે.
પણ તો સીધો સીધો ઉપર
બસ
બસ. ચલે આનંદભાઈ આઈ જા.
આનંદ મિત્ર તમારી થઈ ગયું બહુ.
અરે આઈ જા, ચાલ હવે, ચાલ હવે, ચાલ હવે બગાડ, ચાલ હવે.
બસ લે, પણ હવે બસ લે.
અરે બગાડ ને લે ને હવે, શું ભાવ ખાય, ચાલ ચાલ ને.
આનંદ નાનું એ આનંદ માપે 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 માપે, ઉપર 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 ટી શર્ટ.
આનંદ મારા ભાગનો તું હોય.
ચલો ગાઈસ, તો ફાઇનલી કેક કટિંગ પતી ગયું છે. જો આપણે દર્શન, કેવી લાગી સરપ્રાઈઝ?
જો આનંદભાઈ ગરબા ગાય છે ગાઈસ. અરે ભાઈ બહુ જોરદાર.
બહુ જ જોરદાર ને, મજા આવી?
હમ બહુ ભાઈ બહુ સર નાઈસ નાઈસ.
બર્થડે કેવો રહ્યો તમારો? તમે એકલાએ એન્જોય તો બહુ કર્યો, એકલા એકલાએ, પણ અમારાથી જેટલો એન્જોય કરાવડાયો તને એટલો.
અરે ના ના ભાઈ, ના ના, એકલા કઈ બહુ એન્જોય નથી કર્યો, ખાલી પીઝા ખાવા ગયા હતા બસ.
આનંદભાઈ બે શબ્દ.
જય હિન્દ.
<laughs> જય.
ભારત માતા કી
જય.
દર્શન ભાઈ
બસ બસ, એવું નહીં એવું નહીં.
તો તો ગાઈઝ આજના વ્લોગમાં બસ આટલું જ હતું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને ઇન્સ્ટાગ્રામ આઈડી નથી મૂકવાની, નથી મૂકવાની, નથી મૂકવાની.
નથી મૂકવાની આ વખતે, આ વખતે નહીં
નહીં નહીં,
આ વખતે આ વખતે મારીને દેવાંશની જ મુકાશે.
મૂકવાની.
એ મારી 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 મારી, એ જેનો બર્થડે હોય એની મૂકવી પડે, જેનો
ગયા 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 વ્લોગમાં
ના, એ એ મારી નથી ગઈ વખતે.
બર્થડે હોય એને મૂકવી પડે. એ
એ વાત સોરી, વાત સોરી.
હા, અરે
ગાઈસ આનંદ,
જો
તે
ગાઈસ, આનંદ ભાવુક થઈ ગયો છે. તમે તમે એટલા તો એની આઈડી આગળ.
તમે આનંદ ને વધારે ફોલો કરો ગાઈસ, એ રોવે છે.
યસ યસ, બિચારા દોઢસો ફોલોવર છે.
ના ના,
તો ગાઈઝ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં. બાય.
Okay okay okay.